નાનપણમાં જેટલી રાહ આપણે ઉત્તરાયણની જોતા હતા તેટલી જ રાહ આપણે આ તલના લાડુની પણ જોતા હતા. તો આજે હું તમને શેર કરીશ tal ni chikki અને તલના લાડુની રેસીપી. ઉત્તરાયણ પર ગુપ્તદાનનું મહત્ત્વ ખૂબ જ હોય છે, એટલે આવી રીતના લાડુની અંદર સિક્કા મૂકીને ગુપ્તદાન કરતા હોય છે. તો ચાલો બનાવીએ આપણે tal ni chikki. Tal ni chikki બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ તલ લીધા છે અને અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગોળ આપણે લીમાંથી સમારી લઈશું. અહીંયા મેં કોલ્હાપુરી ગોળ લીધો છે. ચીક્કી બનાવવા માટે કોલ્હાપુરી ગોળ જ યુઝ કરવામાં આવે છે, જેથી ચીક્કી ચોટતી નથી. તો આવી રીતે આપણે ગોળને ઝીણો ઝીણો સમારી લઈશું. જેટલા આપણે તલ લીધા છે એટલો જ સામે આપણે ગોળ લીધો છે. ગોળ સમારાઈ જાય એટલે એક કડાઈમાં તલને આપણે શેકી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી ધીમા ગેસ પર આપણે તલને શેકી લઈશું. જો તમારે તલને સ્ટોર કરવા હોય તો આમ શેકીને પણ તમે સ્ટોર કરશો તો બગડશે નહીં. તલ શેકાઈ જાય એટલે એક વાસણમાં નીકાળી દઈશું. પછી એ કડાઈમાં એક ચમચી જેટલું ઘી લઈશું અને સમારેલો ગોળને ઉમેરી દઈશું અને ધીમે ધીમે મિક્સ કરતા જઈશું. ધીમા ગેસ પર ગોળને આવી રીતના આપણે શેકતા જઈશું.
તમે જોઈ શકો છો કે ગોળમાં એકદમ બબલ્સ થવા લાગ્યા છે. પછી ગોળ થઈ ગયો છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકામાં પછી ગોળ થઈ ગયો છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકામાં પાણી લઈશું અને ગોળને એમાં નાખી દઈશું. પછી ઠરી જાય એટલે તરત જ આપણે ચેક કરી લઈશું. જો ગોળ સહેલાઈથી તૂટી જતો હોય એટલે કે આપણે ગોળ તૈયાર થઈ ગયો છે, અને ના થાય તો હજી બે ત્રણ મિનિટ સુધી આપણે એને શેકાવા દઈશું. પણ અહીંયા આપણે થઈ ગયો છે તો હવે આપણે એમાં તલ એડ કરી દઈશું. તલ એડ કરીને સરસ રીતે મિક્સ કરતા જઈશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે વાસણને નીચે ઉતારી દઈશું. પછી અહીંયા મેં ગુપ્તદાન કરવા માટે તલના લાડુને બનાવ્યા છે, જેમાં અંદર મેં સિક્કા ઉમેર્યા છે. અને તમારે એમનેમ કરવા હોય તો સિક્કા ઉમેર્યા વગર પણ આવી રીતના લાડુ બનાવી શકો છો. લાડુ તૈયાર થઈ ગયા છે તો આપણે હવે ચીક્કી બનાવી લઈએ. એ પ્લેટફોર્મ ઉપર થોડું તેલ લગાવીને ચીક્કી બનાવવા માટે તલને લઈ લઈશું અને આવી રીતના ભેગું કરીને વણતા જઈશું. મેં અહીંયા વેલણ પર થોડું તેલ લગાવ્યું છે.
પછી આવી રીતના ધીમે ધીમે સરસ પતલું પતલું વણી નાખશું. ગરમા ગરમ જ વણવું પડે છે, જેથી સરસ રીતે પતલું થઈ જાય. નીચે તેલ લગાવવાથી ચીક્કી એકદમ સરસ રીતે ઉખડી જાય છે. તો તમે જોઈ શકો છો કે કેવી સરસ રીતે બહાર નીકળી ગઈ છે. તમારે આમાં ચોરસ પીસ બનાવવા હોય તો વણીને તરત જ આપણે તવીથા અથવા તો છરીની મદદથી પીસ બનાવી લઈશું, પણ મેં અહીંયા આખી જ રાખી છે અને આવી રીતના કટકા કરી નાખીશું. તમે જોઈ શકો છો કે કેવી સરસ રીતે ચીક્કી તૈયાર થઈ ગઈ છે. ઉત્તરાયણ પર ચીક્કી ઘરે જ બનાવજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.